નમસ્કાર. કાવ્યનું શીર્ષક છે ઘનશ્યામ કહું. શ્યામ કહું કે કાન કહું કે કહું તને ઘનશ્યામ, તુજથી ઉપર કોઈ નથી મેં સુણ્યું બીજું નામ. શ્યામ કહું કે કાન કહું કે કહું તને ઘનશ્યામ, તુજથી ઉપર કોઈ નથી મેં સુણ્યું બીજું નામ. વાંસલડીમાંથી વહેતી જે સૂરતણી સરવાણી, વાંસલડીમાંથી વહેતી જે સૂરતણી સરવાણી, એ સૂરોને સુણવા થંભે જમનાજીના પાણી, એ સૂરોને સુણવા થંભે જમનાજીના પાણી. વાયુ મીઠા સૂર લઈને વહેતો ગામે ગામ, શ્યામ કહું કે કાન કહું કે કહું તને ઘનશ્યામ. હળવેથી મટકી ફોડે ત્યાં ચુંદલડી ભીંજાતી, હળવેથી મટકી ફોડે ત્યાં ચુંદલડી ભીંજાતી, લથબથ ભીની રાધા રાણી લાલ લાલ થઈ જાતી. એ જળના રેલામાં દીઠો મરક મરક તો શ્યામ, શ્યામ કહું કે કાન કહું કે કહું તને ઘનશ્યામ. મોર પીછની પેઠે ફરક ફરક આ આંખો, મોર પીછની પેઠે ફરક ફરક આ આંખો, ભીડ્યા દ્વાર ઉઘડતા જાણે ખુલતી નવલી પાંખો. યમુના કાંઠે જાય મલપતી ગોપી ભૂલી ભાન, શ્યામ કહું કે કાન કહું કે કહું તને ઘનશ્યામ. રાસ તણી રમઝટ જોવાને ઝૂકતી કદંબ ડાળી, રાસ તણી રમઝટ જોવાને ઝૂકતી કદંબ ડાળી, ભીતરથી ઝગમગ જીવો સૌ રાત ભલે હો કાળી. રાસ તણી રમઝટ જોવાને ઝૂકતી કદંબ ડાળી, ભીતરથી ઝગમગ જીવો સૌ રાત ભલે હો કાળી. સૂરજને ચાંદલિયો થઈને તું જ કરે છે આમ, શ્યામ કહું કે કાન કહું કે કહું તને ઘનશ્યામ, તુજથી ઉપર કોઈ નથી મેં સુણ્યું બીજું નામ. અસ્તુ.